જય બળધારી બહુચર માત, સચરાચરમાં તારો વાસ. મહિમા તારો અપરંપાર, ગુણ લગાતા નરને નાર. દંડાસુરનો કીધો નાશ, શંખલપુરમાં કીધો વાસ. બાળા રૂપે વસિયા માત, વાયુ વેગે થઈ વિખ્યાત. બેઠી માતું ચુવાડ ચોક, દર્શન આવે જગના લોક. સોલંકીને કીધી સહાય, એક પલકમાં પકડી બાય. નારીનો તે કીધો નર, નામ કીધું જગમાં અમર. મોગલ આવ્યા ચોક ચુવાડ, મરઘાનો કીધો આહાર. મધરાતે કીધો પોકાર, પેટ ફાડીને આવ્યા બાર. મોગર મર્યા ત્યાં તત્કાળ, કુકડા રમતા માની પાડ. ગોવાળોના બાળ રમે, કુલડીમાંથી કટક જમે. એવી તારી લીલા માત, વેદ પુરાણે જાણી વાત. વલ્લભ ભટ્ટને જાણી દાસ, સન્મુખ આવી આપો આપ. આનંદના ગરબાની સાથ, વાણી માતે કીધો વાસ. શ્રીજી બાવા રાજધિરાજ, ભટ્ટજી ગયા દર્શનને કાજ. નિજ મંદિરના ખોલ્યા દ્વાર, ભટ્ટ બોલ્યા જય બહુચર માત. વૈષ્ણવોને ચઢ્યો કાળ, ભટ્ટજીને માર્યો છે માર. સત્તાધીશે પકડ્યા ત્યાંય, પૂર્યા કારાવાસની માય. મધરાત્રિએ આવી માત, બાળક પર ફેરવતી હાથ.
સાથે છે ભોજનનો થાળ, જમો તમે લાડીલા બાળ. ભટ્ટજી કહે ના ખાવું અન્ન, પાળો મારું એક વચન. મન મારું ત્યારે હરખાય, શ્રીજી મારું પે દેખાય. માએ ત્યાં દીધું વચન, મંદિરમાં સૌ જુએ જન. શ્રીજી બનિયામાં સ્વરૂપ, ધર્યું એવું અનુપમ રૂપ. ચુંદડી ઓઢી છે મસ્તક, નાકે છે મોતીની નથ. બહુચરમાનો જય જયકાર, ભટ્ટજીને આનંદ અપાર. મેવાડાની મોટી નાત, ભટ્ટજીનો કીધો ઉપહાસ. આવો નીતે જમવા કાજ, તમે જમાડો બ્રાહ્મણનાથ. ભટ્ટજીને જ્યાં મેણું દે, મા બહુચરની બોલ્યા જય. 1732ની સાલ, માગશર સુદ બીજને સોમવાર. બહુચર માના નામે કરી નોતરા સહુને દીધા ફરી. રસ રોટલીની કીધી માંગ, સ્વીકારી ભટ્ટજીએ વાત. ઘેર આવીને ફિકર પડી, આ તો આફત આવી ખરી. વલ્લભ ભટ્ટને દોડા સાથ, લીધી દૂધેશ્વરની વાટ. જ્ઞાતિજન થાતા તૈયાર, આવ્યા નવા પુરાને દ્વાર. નાત તણી તૈયારી નહીં, વાતો કરતા મા માહી.
પાખંડીની કેવી ચાલ, એવું બોલે નરને નાર. મધ્યાહનની જ્યાં થઈ છે ઘડી, બહુચર માને ફિકર પડી. વલ્લભ રૂપે બહુચર માત, ધોળા રૂપે નાર સંગ સાથ. આવ્યા નવા પુરાને દ્વાર, સામગ્રી કીધી તૈયાર. વિસ્મય પામે સૌએ જન, ભટ્ટજીએ પાડ્યું વચન. રસ રોટલી કીધી તૈયાર, જમવા આવે નરને નાર. બહુચરમાં છે પૂરણ કામ, ભટ્ટજીએ વધારી શાન. ચુવાડના એ પુનિત ધામ, મા બહુચરનો એ મુકામ. વિલોચનનું દુઃખ હર્યું, જ્યાં માતાજીનું ધ્યાન ધર્યું. ધન સંપત્તિ પ્રેમે કીધી, મન વાંછના ત્યાં પૂરી કીધી. યદુરામની સેવા ગણી, માએ જોયું એના ભણી. પુત્ર લગ્નમાં આવ્યા માત, પૂરણ કીધી એની આશ. કંઈ ભક્તોના કર્યા કામ, નવખંડ ગાજે એનું નામ. બહુચરમાં છે દીન દયાળ, નિજ ભક્તોની છે રખવાડ. બહુચર ગાથા જે જન ગાય, દુઃખ નિવારણ તેનું થાય. બાળક થઈ જે થાય દાસ, માડી પૂરે એની આશ.